Hello guys, welcome back to my channel. હું ચાંદની FineShine ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ગાઈસ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ખારા શક્કરપારાની રેસીપી. મોઢામાં મૂકો અને મેલ્ટ થઈ જાય એવા શક્કરપારા આજે આપણે બનાવવાના છીએ. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી મારા ચેનલને સપોર્ટ કરજો. Thank you. તો શરૂ કરીએ. તો ગાઈસ, અહીંયા આપણે સૌ પહેલાં છે એક ચમચી જેટલું જીરું છે એ શેકી લેશું આવી રીતે. જીરું આપણું બ્રાઉન થઈ જાય, આવી રીતે શેકાઈ જાય પછી આપણે એને ખાંડણી દસ્તો લઈ આવી રીતે દરદરું છે એ ખાંડી લેશું. તમે જોઈ શકો છો, મેં અહીંયા બિલકુલ દરદરું જીરું છે આવી રીતે હાથેથી ખાંડી લીધું છે. હવે આપણે અહીંયા લેશું મેંદાનો લોટ. તમારે જેટલા લોટના શક્કરપારા બનાવવા હોય એટલો લોટ છે તમે લઈ શકો છો. એને અકોર્ડિંગ મેં એક ચમચી જેટલી હિંગ નાખી દીધી છે. પછી આપણે હમણાં બનાવ્યો એ જીરાનો પાવડર એડ કરું છું. એક ચમચી જેટલો મરીનો પાવડર છે એ એડ કરી દઉં છું અને સ્વાદ અનુસાર હું આમાં નમક એડ કરું છું. અને મોણ માટે આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ છે આમાં હું એડ કરી દઉં છું. તેલ નાખ્યા બાદ આપણે લોટને સારી રીતે આવી રીતે મિક્સ કરી લેશું, મોણ દઈ દેશું. ટૂંકમાં લોટમાં સારી રીતે મોણ દેવાઈ જાય, લોટમાં બધું મિક્સ થઈ જાય તે પછી આપણે જરૂરિયાત પ્રમાણે છે આપણે આમાં પાણી નાખીશું. પાણી નાખતી વખતે ખાસ ધ્યાન રાખજો, લોટ છે વધારે સોફ્ટ ના થઈ જાય. રોટલીના લોટ કરતાં આપણે લોટ છે એ થોડો ટાઈટ રાખીશું, એટલે બહુ પાણીની આમાં જરૂર છે પડતી નથી, એટલે પાણી નાખવામાં ખાસ ધ્યાન રાખજો. તમને કાંઈ ડાઉટ હોય તો તમે ડિસ્ક્રિપ્શનમાં જઈને પણ રેસીપી છે એ ચેક કરી શકો છો, એમાં પણ હું બધી ડિટેલ્સ છે એ આપી દઈશ. આવી રીતે આપણે લોટ છે એ બાંધી લેવાનો છે. રોટલીના લોટ કરતાં આપણે લોટ છે એ ટાઈટ રાખીશું. લોટ બાંધી લીધા બાદ આપણે એ લોટને છે એ પાંચ મિનિટ રેસ્ટ કરવા માટે છે એ રાખી દઈશું. પાંચ મિનિટ બાદ ફરીવાર એક મિનિટ આપણે લોટને આવી રીતને મસળી લઈશું.
લોટને મસળી લીધા બાદ આપણે તેલ છે એ ગરમ થવા માટે રાખી દઈએ. તેલ ગરમ થશે ત્યાં સુધી આપણે શક્કરપારા છે એ બનાવી લઈશું, એટલે ત્યાં સુધીમાં આપણું તેલ છે એ ગરમ થઈ જાય. હવે આપણે અહીંયા શક્કરપારા બનાવી લઈએ. તો આવી રીતને તમે જોઈ શકો છો મેં કેટલો લોટ છે એ લીધો છે. આનાથી ઓછો લોટ લેશો તો ચાલશે, પણ વધારે લેશો તો શક્કરપારા છે એ ક્રિસ્પી નહીં બને, એટલે લોટ એ પ્રમાણે તમારે લેવાનો છે. અને આવી રીતે લોટને છે આપણે સારી રીતે વણી લેવાનો છે. બહુ ઇઝી રેસીપી છે અને તમે પંદરથી વીસ દિવસ માટેનો ઘરે બેઠા છે ખાઈ શકાય એવો નાસ્તો છે બનાવી શકો છો. અને દસથી પંદર મિનિટમાં છે તૈયાર પણ થઈ જાય છે. કોઈ પણ જાતની આમાં ઝંઝટ છે બીજી કંઈ છે નહીં, ઇઝીલી થઈ જશે. અને એટલા સરસ ખરેખર શક્કરપારા છે થાય છે. એકવાર બનાવીને ટ્રાય કરજો, મોઢામાં મૂકશો તો આમ ઓગળી જાય, એમ થાય કે ખાધા જ કરીએ એવા શક્કરપારા છે બનીને તૈયાર થાય છે. આવી રીતે વણી લીધા બાદ રોટલી કરતાં આપણે મોટું છે વણશું સાઇઝમાં આવી રીતને, અને પછી આપણે આવી રીતને એમાં ચેક્સ છે પાડી લેશું. થોડાક મોટા ચેક્સ મેં અહીંયા પાડ્યા છે, તમે હજી આનાથી મોટા ચેક્સ પાડશો તો પણ ખૂબ જ સરસ લાગશે. ચેક્સ પાડી લીધા બાદ આવી રીતે એક એક ચેક્સને છે આપણે સેપરેટ કરી લેશું, અલગ અલગ આમ કરી લેશું, એટલે આપણે ઇઝીલી છે એ તેલમાં નાખી શકીએ એટલે. અને કાંઈ ચોટશે નહીં, ભલે કદાચ ચોટી પણ જાય ને તો એ તેલમાં નાખશો ને એટલે છૂટા પડી જશે, એટલે ડરવાની કાંઈ જરૂર છે નહીં. હવે આપણે આ બધા ચેક્સ છે એ તેલમાં ફ્રાય કરી લેશું આવી રીતે. કદાચ આવી રીતે ચોટી જાય ને તો પણ કાંઈ ડરવાની જરૂર છે નહીં. તમે જોજો હમણાં તેલમાં જતાં જ બધા છે એ અલગ અલગ મસ્ત થઈ જશે. તેલમાં આવી રીતે નાખ્યા બાદ આવી રીતે તમે છે આમ કરશો ને એટલે બધા ચેક્સ છે એ સરસ મજાના છૂટા છે એ થઈ જશે. આવી રીતે આપણે શક્કરપારાને હલાવી લઈશું અને શક્કરપારાને છે હલાવતા રહીશું આવી રીતે, એટલે ઉપર નીચે બધી તરફ છે સરખા ચડી જાય અને એક સરખા બ્રાઉન છે બની જાય. ગાઈસ, મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણા શક્કરપારા છે એ બની ગયા છે, તમે જોઈ શકો છો એક સરખા બ્રાઉન છે એ થઈ ગયા છે, તો આપણે કાઢી લઈશું. આવી રીતે હું બધા શક્કરપારા છે એ બનાવી લઈશ. આ મેં તમને એક કરીને છે એ બતાવી દીધા. તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી છે આપણા શક્કરપારા છે એ બની ગયા છે. આવી રીતે મેં બધા શક્કરપારા છે બનાવી લીધા છે. તમે જોઈ શકો છો કેટલા ક્રિસ્પી છે બન્યા છે.
તમે પણ તમારા ઘરે જરૂર આ રેસીપી છે એ ટ્રાય કરજો. Thank you guys.